શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લાખો પડાવી લેનાર મૂળ રાજસ્થાની આરોપીને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યું છે સુરતમાં ઓનલાઈન થગાઈના બનાવો બનાવ વધી રહ્યા છે ત્યારે સુરત સાયબર ક્રાઇમની ટીમે શેર માર્કેટમાં રોકાણના નામે થગાયા ચરનાર ઝડપી પાડ્યું તો આ અંગે પોલીસે જણાવ્યું હતું કે અજાણ્યા વોટ્સએપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોના ધારકો તથા બેન્કો અકાઉન્ટના ધારકો પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને શેર બજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી વેબસાઇટ લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં રોકાણ કરાવવાના બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી ચૌદ લાખ ટ્રાન્સફર કરાવી તેમાં ફક્ત સો રૂપિયા નફા પેટે જમા આપી બાકીના નફાના રૂપિયા ઉપાડવા નહીં દઈ છેતરપિંડી આચરાઈ હતી જો અંગે સુરત સાયબર ક્રાઈમમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઈમની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી ચૌદ લાખની થગાઈ આચરના મૂળ રાજસ્થાનનો અને હાલ જહાંગીરપુરા ખાતે રહેતા આરોપીઓ રાજ પિન્ટુ બાલુદાસ જયરામદાસ વૈષ્ણવને ઝડપી પાડી સળ્યા પાછળ ધકેલી દીધો છે